અમે એક વસ્તુ મળી ગઈ છે આપણે નળી. જુઓ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. તો અત્યારમાં ભાઈ છે ને 3 વાગી જશે ને 3 વાગે વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે મારે થોડું કામ હતું એટલે, નકર સવારમાં જ આવવાનું હતું. ને આજ આપણે આવ્યા છીએ માલણ નદીની અંદર. ને કાલ તો તમે પૂરનો વિડીયો જોયો છે પૂરો પૂરો. તો આજ પાછા આવી ગયા છીએ માલણ નદીની અંદર. ને જુઓ ભાઈ, કેવી હાલત છે અત્યારે માલણ નદીની. તો આવા કંઈક ઝાડવા નમાડી દીધા છે. ને આ બાવળીઓ કેમ ઊભો રહી ગયો ભાઈ? આ બાવળીઓ ઊભો છે ને આવી કંઈક હાલત છે. ને હવે આમાં આપણે ગોતવાની છે એક વસ્તુ, એ હું આવી કાંઈ ખબર નથી, પણ કોકની વસ્તુ આવેલી છે એ ગોતશું. તો આમાં કંઈક હલવાઈ ગઈ બલવાઈ ગઈ હોય તો જડશે, નકર નહીં જડે. બાકી પાણીની વચમાં વહી ગઈ તો નહીં જડે, પણ એટલામાં કંઈક ગોતશું. જો એટલામાં કંઈક હશે તો એ આપણે ગોતવાની છે. આપણે સ્પેશિયલ આવ્યા છીએ એ માટે જ તે. ને આવી કંઈક હાલત કરી નાખી છે. આ ખાડો હતો ઊંડો એટલે ભાઈ, એટલે જો આ ખાડો પાડી દીધો એટલો. તો હાલો આપણે આમ કોઈ ગોતીએ, જડે તો તમને બતાવું. ને પાણી તો અહીંયા જાય છે, તો હાલો થોડુંક પાણીનું વ્યૂ બતાવી દઉં થોડું તમને. ફેમિલી, આવી કંઈક હાલત થઈ ગઈ છે અત્યારે. જુઓ આ બધું. અને આ બાવળીઓ તો ખેંચી નાખેલો છે. જો આ બાવળીઓ સારો છે પણ ખેંચાઈ ગયેલો છે, લીલો છે હજી. ને આવી કંઈક હાલત થઈ ગઈ છે માલણ નદીની. તો બધા ઝાડવા આમ નમાડી દીધા છે. ને આપણે હવે વસ્તુ ગોતવા મળીએ, સ્પેશિયલ આવ્યા છે એ માટે, વસ્તુ ગોતવા માટે. હવે શું છે ને શું નથી એ ખબર નથી, પણ જો આવામાં હાલવામાં ધ્યાન રાખવું તો ભાઈ, કેમ કે આ ફૂટી જાય એવું હોય પાછું. ને પાણી મસ્ત ચાલ્યું જાય છે અત્યારે. હવે અત્યારે તો ધીમું પડી ગયું છે. ઓલા કાંઠે હોય તોય ભલે ને આ કાંઠે હોય તોય ભલે. હવે તો આપણને કાંઈ ખબર નથી, જડશે તો જડશે એવું છે. હાલો નહીં, મહેનત કરીએ, હાલો નહીં ગોતીએ હવે. ફેમિલી, આપણા ગોવાળિયા કહે છે કે ભાઈ વસ્તુ આવેલી હતી એ તો વહી ગઈ. હતું હું તમને કહી દઉં કે પફ હતો, પફ તણાતો તણાતો આવતો હતો, પણ એ તો કહે કે અમે જોયો છે કે વયો ગયો. એટલે આપણને હવે કાંઈ જડશે તો નહીં, પણ હવે હું વસ્તુ જડે ને નવીન વસ્તુ એ ગોતીએ આપણે અમારું. બાકી બીજું તો આવું કંઈક છે. ને વશમાં હું આવેલો જાઉં છું. ને આ બધો ગારો છે ભાઈ, ખોચી એવું, એટલે બહુ રિસ્ક નહીં લેવાની, ધીમું ધીમું નીકળી જવાનું. બાકી તો આપણા ગોવાળિયા છે અહીંયા. ને આપણે જઈએ વળી જોવા, હવે અહીં નીકળી જઈએ રસ્તેથી. આપણે અમે નાવા આવ્યા છે, એ પાણો અહીંયા છે. ને આપણે સામે નાતા હતા, પણ પાણી તો જોવા જાય તમે, અત્યારે કેટલું પાણી ભરેલું છે આમાં, જો છે કે નહીં બાકી. ને આ બધું તો હમણાં સીધું શું શું પાછું વાળી દીધું છે, ચોખ્ખું કરી નાખ્યું આપણે હલાય એવું. જો આ રસ્તો છે અમારો. ને આઈને અમે ઉતરતા હતા હેઠા, પણ હવે ઉતરાય એવું નથી રહ્યું. તો આ પાણી અમે વ્યા હતા, ઓલા પણ નવાય એવું છે, મસ્ત આમાં નવાય એવું છે. પણ કાંઈ વાંધો નહીં, થોડાક દી પછી સારું પાણી થઈ જાય પાછું નાવા આવશું આપણે. ને બાકી તો બકરા અહીંયા સરે છે ને વસ્તુની તો વાટ રાખવાની નથી, કેમ કે આમાં કાંઈ જડે તો નહીં ભાઈ. જે જડે એ આપણે ગોતવાનું છે મસ્ત મજાનું વસ્તુ, પણ જડશે એવું નહીં લાગતું મને, કેમ કે આ બાવળિયા છે ને પાણી પાછું લેતું ગયું હોય. જો આખી નદી ભરેલી છે. તો સામે બધી આપણે જવાનું છે, પણ તો સામે બધી જઈશું આપણે. ને બાકી પાણી સામે બધી આવેલું છે. કાલને તમે કાલનો વિડીયો જોયો ને તો તમને ખબર પડી જાય ને ન જોયો તો જોઈ આવજો. એક વસ્તુ મળી ગઈ છે આપણે નળી. જુઓ આવી કંઈક નળી મળી, પણ એ શું કામમાં આવે તો કાંઈ વાંધો નહીં. એટલે આમ જો કંઈક સારી વસ્તુ જડે તો ગોચી, ઘણું વસ્તુ તણે તણે આવ્યું હોય એમાં ભાઈ. જુઓ આવું કંઈક છે. ને બાકી ગાભા વીણ્યા હોય ને તો ગાભા તો લાટ ભેગા ભેગા થાય એવા છે, તો ગાભાને આપણે કરવા શું? ચાલો આમ જઈએ આગળ. બાકી વિડીયો બનાવવાનો મસ્ત ખાસ છે હો, જડે એ વસ્તુ કાંઈ એટલી બધી ઓલી નથી, આમાં કાંઈ જડે નહીં. જુઓ આ કંઈક ઝાડવું છે, ઘણું મંતણ એવું છે. એ બાકી જુઓ હવે હું જડે તો કઈ નક્કી નહીં. પાણી તો અહીં ભરેલું છે ને ગાડવાળા તો વૈયા ગયા પાછા, પણ આપણે આગળ જઈએ હવે હળવું હળવું, કેમ કે આપણે હાલી છું એ ન હાલે કે આમાં. તો અહીંયા કેટલું પાણી છે આમ તો જો તો ખરા, અહીં લઈ તો અહીંયા વધી. આ બધું છે ને એ ચિતરું છે, બહુ ઊંડું નથી, પણ પાણી છે વધારે છે. હું પાણી લાડ છે ભાઈ એમાં. જો આમાંથી નાવા પડે ને તો તણાઈ હો થોડાક એવા, એટલે અત્યારે નાવા ન પડે આમાં, તો પાણી ઉતરી જવા દેવાય. બાકી જો આપણી પાસે સ્ટેન્ડ નથી ને એટલે એ વાંધો છે, બીજો કાંઈ વાંધો નથી. સ્ટેન્ડ હોય ને તો મજા આવે. હવે ફેમિલી કાંઈ આગળ જવાય એવું નથી. તો આ રસ્તો છે, આ રસ્તો પાછો નદીમાં ઉતરી જાય એવો છે ને આ ગારો છે. ને બાકી જોવા બાવળિયા ને પાણી જોવો તમે ખાલી, મસ્ત મજાનું પાણી હેલું થાય છે. અને આપણને એમ થાય કે અત્યારે નાહી નાખો ભાઈ, પણ નહીં, અત્યારે ન નવાય. હવે નાહીને તણાવવું હોય તો નવાય, બાકી તો ન નવાય. તો હવે આપણે જઈએ ઘર બાજુ હવે, પણ હજી જઈશું આમાં આગળ, ઘડીક આંટા મારશું પછી આપણે ઘરે જવાનું છે. અત્યારે તો નથી જવાનું. પણ હજી હું વસ્તુ જડી તો મને નથી ખબર, કાંઈ જડતું નહીં. હવે ગાભા ઘણા છે, ગાભા તો હશે તો કોમેન્ટ કરો ને. ગાભા તો આપણે અહીંયા જઈ ના તો જઈને આવેલા છીએ. હાલો આગળ ગયા જઈએ. એટલે એક વસ્તુ જડી ગયું છે પાછું. આ છે આપણે દવાખાનામાં કામ આવે ને, નાનું એવું વસ્તુ છે, ડૉક્ટરની વસ્તુ છે. એટલે આ ડીશ છે એવી, એટલે આ એક છે. બાકી આને રવા દઈ નદીમાં વડકી જો જાય દોજી, બાકી બીજું કાંઈ કામમાં ન આવે. વડકી બનાવવાનું કામ આવી ગયું છે ને બાકી તો આમાં કાંઈ છે નહીં. હાલો ગોચી કંઈક હોય તો.
કાંઈ છે નહીં. આપણે કાંઈ જડ્યું તો નથી, પણ એક સિનેમેટિક શોટ લઈ લઈએ મસ્ત મજાનો નદીનો. તો જુઓ, તમને નદીનો થોડોક વ્યૂ બતાવું. તો ફેમિલી, કેવો લાગ્યો પાછો સિનેમેટિક સોંગ શોટ, એ પાછા કોમેન્ટ કરીને જણાવજો. ને બાકી તો વસ્તુ કાંઈ છે નહીં બાકી. ને હવે આપણે છે ને ધીમા ધીમે ઓલે આપણે પૂગી જઈએ. ને આમાં હલવાઈ દઉં ને તો ભાઈ આમ નીકળ્યા છે નહીં, એટલે હવે અહીં નીકળવું તો હે પાછું. તો આમાં કાંઈ રસ્તો છે નહીં, એટલે અહીં નીકળી જઈએ. હાલો તાના ફેમિલી, પાછા આવી ગયા છીએ આપણે. ને આ જો નદી છે અહીંયા. અહીંયા ભાઈ ઊંડું છે થોડુંક એવું, આ થોડુંક ઊંડું છે. ને આ બધું ચિતરું છે. હું અહીંયા થોડુંક ઊંડું છે ને આ પાછું ચિતરું આવી જાય આપણે. ને તો આ બાવળીઓ તો આપણે અહીંયા, એ બાવળીઓ કમ્પ્યુટર કહેવાય અને કાંઈ નથી છું તો કાંઈ વાંકોય નહીં વેળો, કાંઈ નહીં. એટલે ઓલા પણ બધી પાણી આવેલું જતું હતું ને ના આપણે દેખાડી આગળ તમને હું. હવે અહીં ના તો જાય તો જાય, દેખાડી દેખાડી કરી, પણ હું દેખાડતો નથી મારા વિડીયોની અંદર. તો આમાં હાલો જાઉં છું ફેમિલી, આમાં હલાય કે નહીં હલાય? પહેલાં ઓલા ખાટે પૂગી દઉં, પછી તમને પાછો દેખાડું શું છે ને શું નહીં. તો બાકી તો આવું છે કંઈક. ને આવા બાવળિયા કંઈક વાંકા વાળી દીધા છે મારા નદીએ. અહીંયા પૂગી ગયા ને હવે આગળ ન જવાય, આગળ જાય થોડાક, હવે વસ્તુ ચડે તો કંઈક વાત છે, નકર કાંઈ નહીં. ચલો હું ગોતી લઉં પછી તમને પાછો કહું. ફેમિલી, કાંઈ છે નહીં, ગાભા સિવાય કાંઈ વસ્તુ છે નહીં. જુઓ, દેખાય તમને? આમાં એકલા ગાભા ગાભા છે, એકલા ગાભા છે, બીજું કાંઈ નહીં. તમને શું લાગ્યું કે હોના ચાંદી છે કે નહીં ભાઈ, આમાં હોના ચાંદી તો ચાલુ આવે, પણ કાંઈ વાંધો નહીં. ગાભા તો ગાભા તો છે તો ખરા આમાં. આપણે વિડીયોની અંદર ખાલી દેખાડવાનો મસ્ત કહેતો કે નદી જોવા આવ્યા હતા. ને આમાં એક ભાઈનો પગ તણાઈ ગયો છો કુંભણથી, પણ એ તો વયો ગયો છે, હવે દરિયામાં ઠેઠ મળશે, જો દરિયામાં કોઈક જાય તો. બાકી આપણે તો કાંઈ ન રહે ને. ને બાકી જો આમાં કંઈક આવું છે, હવે કંઈક હશે ખરું, પણ અંદર હોય બધું વસ્તુ. કંઈક ઘણું ખરું આવ્યું તો હોય તણે તણે, પણ આપણને કંઈ ખબર નહીં. આપણે હવે ભાગીએ, આપણે ભાગીએ ભાઈ, કેમ કે ઘણો ટાઈમ આપણે થઈ ગયો અહીંયા, અડધી કલાક કલાક થઈ ગઈ છે. ને તારું રખડીએ છીએ એટલામાં. જો અહીંયા ખાડો પડ્યો, આમાં તણાતા તણાતા આવ્યા ને આમાં રહી ગયા હોય તો રહી દઈ કે ન રહી દઈ? ને આમાં ન રહી કે. બાકી તો પાણી, તમે પાણી દેખાડવા લાવ્યો ભેરું પાણી. હાલો હવે ભાઈ અહીંયા લઈ બાવળિયા પાસે. તમને એમ ન લાગે કે ભાઈ મેં તમને દેખાડ્યું નહોતું, પણ દેખાડી દઉં કે બાવળિયા બધી ક્યાં બધી પાણી આવ્યું ને બાવળિયો કેમ ન પીડ્યો એ તો હવે રામને ખબર ભાઈ.
ફાઇનલી મિત્રો, આવી ગયા છીએ આપણે બાવળીએ. તો આ બાવળીઓ છે. હવે તમને એમ થતું કે જો ઓલે પણ દેખાય, ઓલું દેખાય, એટલું પાણી હતું. આ પાણી બધું ઓલે પણ પાણી તો ઓલે આપણે પાણી ભરાતું ને હવે આ બાવળીએ તો એટલી બધી પાણી આવેલું છે, એટલી બધી ઓવાળ છે. આ બાવળીઓ કેમ નહીં પીડ્યો હોય? ખાસિયત એ છે. તો આને કાંઈ શું કાંઈ એટલે કાંઈ શું, તો આમાં કાંઈ નથી એમ છે ક્યારે બોલો. તો હલો, કાંઈ વાંધો નહીં. હવે ઓલો ખાડો દેખાડતો હતો ને પછી ભાગવું. એટલે આ છે આ ખાડો, આ ખાડો એટલું પાણી ભરી જતું હતું એટલામાં. ને તો આમાં પાણી હતું ને બાકી જો અહીંયા આવ્યા છીએ અત્યારે હાવ થળીએ ને અહીંયા આવી ગયા. તો આ પાણી છે, આ પાણી. તો ફેમિલી, આપણો વ્લોગ અહીંયા ને અહીંયા પૂરો કરવાનો છે. એટલે બાકી જો અહીંયા ને આમ તો જો ઓલે પણ જવું છે થોડું કેવું. હાલો જઈએ. ફેમિલી, હું રણમાં આટા મારું છું. આ રણ છે મસ્ત મજાનું, કેવો મસ્ત મજાનો વેકરો આવેલો છે અહીંયા, એટલામાં વેકરો છે. ને બાકી જોવા બાવળિયા ને બાવળિયાને તોડી ફોડીને ઘા કરી દીધું માલણ નદીએ. ને જો આ વેકરો છે મસ્ત મજાનો ને આપણે આમાં આટા મારીએ છીએ. અહીંયા આપણો એ અક્ષર જુઓ સેકન્ડની બાકી વેકરો એવું છે. ને બાકી હાલો હવે જાય ઘરે. આજના વ્લોગમાં એટલું જ. વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં બધી બધાને જય માતાજી, બાય બાય.